Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસનગર શહેરમાં ચોર ટોળકીની પોલીસનો જરાય ડર રહ્યો ન હોવાના ગંભીર સંકેતો મળી રહ્યા છે. શહેરના સૌથી પ્રતિષ્ઠિત ગૌરવપથ રોડ પર સ્થિત સરદાર માર્કેટ કોમ્પ્લેક્સમાં આવેલી સ્કાય બ્યુટી કેર નામની દુકાનને રાત્રિના સમયે તસ્કરોએ નિશાન બનાવી હતી. સૌથી શરમજનક બાબત એ છે કે આ ચોરીનો બનાવ શહેર પોલીસ સ્ટેશનની બિલકુલ નજીક જ આવેલા કોમ્પ્લેક્સમાં બન્યો છે. તસ્કરોએ દુકાનના તાળા તોડીને અંદરથી મશીનો અને રોકડની ચોરી કરી હતી અને નિર્ભયતાથી ભાગી છૂટ્યા હતા. મુખ્ય માર્ગ પર ચોરી થવી એ પોલીસ પેટ્રોલિંગની સંપૂર્ણ નિષ્ફળતા દર્શાવે છે. શહેરજનો અને વેપારીઓમાં રોષ છે અને તેઓ સવાલ કરી રહ્યા છે કે જો પોલીસ સ્ટેશનની બાજુની દુકાનો સુરક્ષિત ન હોય તો અંતરિયાળ વિસ્તારોમાં લોકોની સુરક્ષાનું શું? વેપારીઓ કરી રહ્યા છે આક્ષેપ. પોલીસ પેટ્રોલિંગ અને દબાણ હટાવવાની કામગીરી સાથે સાથે ચોર ટોળકી સામે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ અને મુખ્ય બજારોમાં પેટ્રોલિંગ વધારીને કાયદો વ્યવસ્થિત અને પુનઃસ્થાપિત કરવી જોઈએ.
શું નામ બેન તમારું?
મારું નામ કંસરા સ્નેહલબેન હિરેકુમાર છે.
શું થઈ કાલ તમારે?
અને મારા ગઈકાલ રાતની મારા દુકાનમાં ચોરી થઈ છે.
શું શું ચોરી થઈ?
મારા ચોરીમાં મારા મશીનરી બધી ગઈ છે, પંખો ગયો છે, 3500 કેશ ગઈ છે.
પોલીસ ફરિયાદ કરી તમે?
હા, કરી અમે.
શું શું કેવું થાય છે તમારું તંત્રને?
તંત્ર તો કામ કરે છે, પણ હવે જોઈએ છે કેવું થાય છે આગળ એમનું.
તમારું?
મારું નામ કંસારા હિરેન છે.
શું બનાવ બન્યો હતો તમારો?
અહીંયા અમારા સ્કાય બ્યુટી પાર્લર છે, મારી વાઈફ ચલાવે છે, છેલ્લા એક વર્ષથી ચલાવે છે. હવે અમે રાત્રે તો રાત્રે ચોરી થઈ અમને ખબર નહીં, પણ સવારે બાજુમાં અમારે ઓનલાઈનવાળા ભાઈ હતા તો એમને ફોન આવ્યો કે તમારું દુકાનનું શટર ખુલ્લું છે. એટલે અમે તાત્કાલિક ત્યાં દુકાને આવ્યા, ત્યાં જોયું તો બધું ત્યાં સામાન બધો વેરવિખેર પડ્યો હતો. અને પછી અમે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાઈ અને પછી અમે ફરીથી આવીને ચેક કર્યું ત્યારે જોયું તો પંખો નહોતો. પછી બધી લગભગ 30-40 હજારની મશીનરી હતી, પંખો, સ્પીકર, કેશ, એમ ટોટલ 50-1 હજાર જેવું એનું નુકસાન અમને થયું છે. હવે જાહેર રોડ ઉપર છે, પોલીસ સ્ટેશન નજીક છે, પણ પોલીસને કોઈ નાથી કોઈ ચોરને કોઈ ડર કર્યા વગર એને ચોરી કરી છે. હવે આ તંત્રની આજે અમારે તો આજે બ્યુટી પાર્લર જેવી વસ્તુ ચોરી થાય, આજુબાજુ કેટલા દુકાનવાળા કોમ્પ્યુટર ને બધું હોય છે. હવે તો અમારું તો આ તો થયું, પણ બીજા બધાને પણ નુકસાન થશે જો આ કાળજીપૂર્વક કાર્યવાહી નહીં થાય તો.